આર્થરાઇટિસ નામનો જે રોગ છે, જેને આપણે સંધિનો વા કહીએ, વા ઘણા બધા પ્રકારના થાય, પણ આ વાની અંદર આ એક રામબાણ ઈલાજ છે.
હમ
જો મધમાખીનો એ ડાયરેક્ટ એનું ઝેર એને કરડાવવામાં આવે મધમાખી, તો વા મટી જાય છે.
હમ હમ
અને મેં લગભગ અત્યારે લગીમાં જામનગરમાં કહું તો ત્રણસો ચારસો જણાને આવી રીતે ડંખ મારી અને વા મટાડેલો છે. મધમાખી જેવો ડંખ મારે, એ ડંખ ક્યારે મારે છે? પેલા તો એ એક બહુ સરસ પ્રશ્ન છે કે મધમાખી ડંખ શા માટે મારે છે?
હમ હમ
કુદરતે એને એક રક્ષણ માટેનું છેલ્લું હથિયાર આપ્યું છે.
હમ
આ પૃથ્વી ઉપર કોઈને મરવું પસંદ નથી, ચાહે માણસ હોય કે માખી હોય.
હમ
એ એટલા માટે ડંખ મારે છે કે એને એવું લાગે ભયનું વાતાવરણ કે આ મને ખરેખર નુકસાન કરવા આવ્યો છે, એટલે એ છેલ્લું હથિયાર એનું છોડી દે.
હમ હમ
અને તમે એવું સાંભળ્યું હશે કે પેલા એક માખી કરડી અને પછી આખો ઝુંડ આવી ગયો, બરાબર?
હા.
તો એની પાછળનું એક વૈજ્ઞાનિક કારણ છે. એને એક આખે આખું સિસ્ટમ ગોઠવેલી કે જેવો ડંખ મારે એની સાથે એક સ્મેલ છોડે છે.
હમ
એ સ્મેલ એના વર્કર, જે એના ભાઈ બહેન જેને કહી શકાય, એ સૂંઘી શકે છે અને એ દિશામાં એ એટેક કરે છે.
બીજા ભાઈ બધા.
એટલે તમે સાંભળ્યું હશે કે પેલા એક માખી કરડી અને પછી આખું ઝુંડ આવી ગયું.
હમ
એ એની પાછળનું કારણ આ છે. અને એ જેવી ડંખ મારે એ વધીને, કારણ કે એ ડંખ જ એની કરોડરજ્જુ છે, પેટ ફાટી જાય. પેટ ફાટેલો માણસ કેટલી વાર જીવે?
હમ હમ
પાંચ કે દસ મિનિટ, પાંચ દસ મિનિટમાં એ મૃત્યુ પામે છે. પણ એ જે ડંખની અંદર જ એમાં ઝેરની પોટલી હોય છે અને તમે એ ડંખને આમનામ બે ચાર મિનિટ માટે રહેવા દો એટલે એ ઝેર આપણા શરીરમાં ચડે.
હમ આજે આવી ગયો છું જામનગરમાં અને આજે હું તમને એક ખેડૂતને બતાવીશ. આ ખેડૂત શિક્ષિત છે, ખેડૂતની સાથે શિક્ષક પણ છે અને મધની ખેતીની હું વાત કરીશ. આપણે ત્યાં ગુજરાતમાં લોકો સોશિયલ મીડિયામાં મધની ખેતી પણ બહુ જોતા હોય છે, પણ મને એમ છે કે આ મેચ્યોર કન્સેપ્ટ છે. તમે આની વાત જાણશો તો તમને એમ લાગશે કે ખરેખર મધની ખેતી કરવી જોઈએ કે ન કરવી જોઈએ. ખેડૂતોનો તમારા જે કંઈ પ્રશ્ન હશે બધા સોલ્વ થઈ જશે. મેહુલભાઈ રામ રામ, મજામાં?
રામ રામ, એકદમ મજામાં.
હવે આમ તમને શું લાગે મેહુલભાઈ કે ગુજરાતમાં મધવાળા અને આ મધના પેટીવાળા બધા લોકો અત્યારે તો સોશિયલ મીડિયા બહુ ચાલતા હોય છે, તમે તો ઘણા વર્ષના અનુભવી છો, કેવું છે મધવાળું ગુજરાતમાં?
હા,
મધનો કન્સેપ્ટ કેટલો ટકા સાચો છે અને કેટલા ટકા ખોટો છે, તમારું શું કહેવું?
આમ કહીને તો ગુજરાતમાં જો પેસ્ટિસાઇડ વગરનો, એટલે કે જ્યાં દવા ન છટાતી હોય, જ્યાં રાસાયણિક ખાતરનો ઉપયોગ ન થતો હોય, એવા વિસ્તારમાં જો મધમાખી પાડવામાં આવે, એને ખાસ કરીને વેલાવાળા શાકભાજી છે કે બાગાયતી પાક છે, આ બધા માટે તો રામબાણ ઈલાજ છે.
હમ અચ્છા.
બે જે મોદી સાહેબનું સપનું છે ને એ કદાચ સાકાર થઈ શકે એમ છે કે ખેડૂતની આવક ડબલ થઈ જાય, એવું થઈ શકે એવું છે.
હમ
પણ શરત આ છે કે જે ઓર્ગેનિક ખેતી કરતો હોવો જોઈએ, જે અત્યારે એક કોન્સેપ્ટ આવ્યો છે ગાય આધારિત ખેતીનો, એમાં હોય, અને એ પાછો આખો સમૂહ હોય, ખાલી એક એક ખેડૂત કરે તો કદાચ શક્ય નથી, કારણ કે મધમાખી તો ત્રણ કિલોમીટર જવાની.
હમ હમ
આજે આપણે ઇટાલિયન honey bee છે જે લાકડાની પેટીની અંદર પાડી શકાય છે, એની રેન્જ એ પેટી જ્યાં પડી હોય એની ગોળાકાર ત્રિજ્યાથી ત્રણ કિલોમીટર છે.
હમ હમ
તો એ તો કોઈ એવું જરૂર નથી કે આપણા ખેતરની માખી આપણામાં જ રહે.
અચ્છા. પણ હું તમને એમ કહીશું, મારા ખેતરમાં પેટી મૂકું તો મને શું ફાયદો? હું ખેડૂત છું,
ચોક્કસ. પહેલા તમે કયો પાક વાવો છો એના ઉપર જાય.
મારે વાવવો છે, માની લો કે હું રાયડો વાવું છું.
રાયડો વાવો, તમે નોર્મલ રાયડો વાવ્યો હોય આમનામ અને મધમાખીની પેટી લગાડીને રાયડો વાવો તો લગભગ વીસ થી ત્રીસ ટકા ઉત્પાદનમાં સીધો વધારો થાય છે અને પાછું ગુણવત્તા વાળું થાય છે, જે એનો દાણો થાય છે એમાંય ફેર આવે છે.
હા, અચ્છા. હમ.
એટલે ડબલ ફાયદો છે, મધનું મધ મળશે અને રાયડાનું પ્રોડક્શન સારું થશે.
ખેડૂતને શું ફાયદો?
ખેડૂતને એનું કાંઈ કર્યા વગર બરાબર એનું ઉત્પાદન વધી ગયું, સૌથી મોટા મોટો ફાયદો.
અચ્છા, તમારી પાસે આમ હું તો તમારી પાસે કેટલી પેટી છે મેહુલભાઈ પાસે?
મારા આગળ બે હજાર પેટી છે.
કયા વિસ્તારમાં રાખો છો?
અમે ઋતુ અને સંજોગો અનુસાર ફેરતા રહેતા હોય છે. ક્યારે વધારે સારો જ્યાં પાક મળી જાય, જેમ કે અજમો છે તો કે અમારે જામનગર જિલ્લામાં જે પુષ્કળ અજમો થાય છે, પછી રાયડા માટે અમે રાજસ્થાન જઈએ છીએ, પછી તલ માટે બાજુ અમારું જામનગર છે, પછી લીચી માટે બિહાર જાય છે.
હમ હમ.
એમ અમે ભારતના અલગ અલગ રાજ્યમાં જઈએ છીએ અને ગુજરાતમાં પણ ઓફ સિઝન છે તો સોમનાથમાં જઈએ છીએ. આવી રીતે ફરતા રહેતા હોય છે. અમને લોકેશન પ્રમાણે અને ઋતુના બેલેન્સ પ્રમાણે અમે ચાલીએ.
તો આમાં બે બેનિફિટ કઈ રીતના છે ખેડૂતોને? કોઈ ખેડૂતો તમને ઇન્વાઇટ કરે છે કે તમે એને કહો અમને રાખવા દો, જગ્યા કરાવી દો, એ મને ક્લિયર કરજો.
હવે એમાં બે વસ્તુ થાય છે કે અમે કયા પાકમાં જાય છીએ.
હા.
જેમ કે અજમામાં જાય છીએ તો અજમામાં કોઈને ખેડૂતને એવું જરૂર નથી કે ભાઈ મધમાખી આવશે તો જ એનું ઉત્પાદન થશે, એ તો કુદરતી કુદરતી માખી કામ કરી જાય છે એટલે એનું પ્રોડક્શન થઈ જાય છે.
હમ હમ
પણ દાડમ છે, તરબૂચ છે, ટેટી છે, આવા જે પાક છે કે જેમાં હવે કુદરતી મધમાખીનું પ્રમાણ ઘટતું જાય છે દિવસે દિવસે, એટલે એનું ઉત્પાદન વધારવા માટે એને સામેથી મધમાખીને એના ખેતરે લઈ આવવી પડે છે.
હમ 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 હમ.
તો આવા ખેડૂતો એક મહિનાનું ભાડું પણ આપે છે મધમાખી લગાડવાનું.
અચ્છા, એવું છે.
હા, કારણ કે એમાં મધ મળવાના ચાન્સ બહુ ઓછા હોય છે, એટલે મધમાખી ઉછેરકને અહીંયા પેટી લઈ જવાનું, સાચવવાનું, માણસોનો પગાર એ પોસાય નહીં, એટલે એ આમનામ ના જાય.
હમ
જો એને મધ મળતું હોય તો એ આમનામ જાય.
હમ
પણ આ જેમ કે અજમો છે, અજમામાં કોઈ ખેડૂત આગળ કોઈ મધમાખી વાળા પૈસા નથી લેતા, તલમાં નથી લેતા, વરિયાળીમાં નથી લેતા, કારણ કે એને મધ મળી જાય છે.
હમ. અચ્છા, માની લો મધ ઓછું મળતું હોય ને એવું હોય ત્યાં લે, ત્યાં ખાવા મન રાખવાનું.
હા હા, મધ નથી મળતું એવું જ માનો, ઓછું નહીં, માત્ર ને માત્ર મધમાખી કદાચ જીવે અથવા તો એમાંય ઘટ પડે.
હમ હમ હમ.
એવા જેમ કે અત્યારે ચોમાસું પાક પછી તરત જ દાડમ આવે તો દાડમના જે આપણે કચ્છ પટ્ટો છે, આમ હળવદ પટ્ટો છે, ત્યાં ખેડૂતો પેટી ભાડે લગાડે છે.
બરાબર. આ તમે આ વાતને કહેતો મને મને કે હું માની લો આપણે મારા દાદીમાં મને એમ કહેતા હોય કે જૂના જમાનામાં મધ કે આપણે પાડીએ ને તો એમ કે સાત ગામ ભાંગવા પડે, પાપ પડે, પાપ લાગે.
એકદમ સાચું કહે, બરોબર.
તો આ એક બાજુ તમે પ્રોફેશનલ છો, ટીચર છો, મધની ખેતી કરો છો, તમને આવા માણસો મળે, આવી ગિલ્ટી ફીલ કરવાવાળા લોકો છે, શું લાગે?
હા હા હા. જો એમાં બે વસ્તુ છે કે એ જે આપણા ગઈઢાઓ કહીએ એકદમ સાચું જ કહીએ છે કે જો એક સરસ મજાનો પૂડો એક બાવળમાં એક લીમડામાં ટીંગાય છે, એટલે કે ઉછેર ચાલુ છે એનો, પૂરી માત્રામાં એમાં મધ ભરાઈ ગયું છે, મધમાખી એમાં આનંદથી રીવે છે.
હમ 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 હમ
સામાન્ય રીતે જો ઇટાલિયન મધમાખી છે તો નેવું દિવસ લગી રહેતી હોય છે, પછી એનું સ્થળ બદલાવતી હોય છે, કારણ કે એ જે પૂડો છે એ મીણનો એ કોહવાઈ જાય એટલે એને સ્થળ બદલાવવું પડે. તો એ એ ગાળા દરમિયાન એનું મધે ખાઈ જાય અને પછી સ્થળાંતર કરતી હોય છે. હવે આ ગાળા દરમિયાન આપણે ત્યાં ધુવાણો કરી કે બીજી કે ત્રીજી રીતે માખી બગાડી અને એ પૂડો કાપી નાખી તો એનું રાતોરાત ઘર વયું જાય તો એ શું કરવાનું?
હમ હમ
એ મધમાખી લોસ થઈ. એટલા માટે આપણા ગઈઢાઓ કહેતા હતા કે ભાઈ એક મધ પૂડો તોડી નાખવો અથવા નાશ કરવો એ સાત ગામ નાશ કરવો બરાબર છે, કારણ કે એમાં એટલી સંખ્યામાં મધમાખી જે ભવિષ્યમાં આવવાની હતી એ પણ હતી કે ઈંડા લાડવા સ્વરૂપે, અને જીવતી હતી એ પણ હતી, એ બધા એનું એક જ એક જ ઘામાં કટકા થઈ ગયા.
યસ. હમ
એટલા માટે એ સાચી વાત છે. જ્યારે અમે જે મધમાખી પાડી છે એ આખું વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે કે જેમાં અમે કોઈ પૂડાને કાપી કે તોડી નથી નાખતા, બરાબર.
હમ હમ
એમાં પૂરી માત્રામાં ઉપર મીણનું સીલ, જો તમે અહીં જોઈ શકો, દાખલા તરીકે આ પૂડો છે તો આ પૂડાની અંદર ઉપર એકદમ વ્હાઇટ કલરનું મીણનું સીલ મારી મારી જાય ત્યારે એને શાંતિથી પેલા દિવસ દરમિયાન જ પેલા તો મધ કાઢી જાય, પેલા એ પૂડાને ખખેર નાખી, એટલે કે મધ મધમાખી છે એ પેટીની અંદર પડી રહે અને વધીને દસ કે પંદર મિનિટ માટે એ પૂડો લઈ અને આ જે મીણનું સીલ છે એને ચાકાની મદદથી અનકેપ કરી અને એવું સાયન્ટિફિક મશીન છે એમાં આખો પૂડો નાખી મધ કાઢી પાછો એ પૂડો એને પ્રોવાઈડ કરી દે છે.
હમ હમ હમ
એટલે પાછી એ સેકન્ડ સાયકલથી એમાં મધ ભરવાય મળશે અને રાણી ઈંડાઈ મૂકશે, જેથી કરીને અમે અહિંસક રીતે મધ કાઢી છે.
અચ્છા, પણ હું તમને એમ કહું, આનો આ મધ કોના માટે ભેગું કરે છે?
બહુ સારો પ્રશ્ન છે. મધ છે ને એ મધમાખી એના જે ભવિષ્યમાં આવનારા જે ભાઈ બહેન એટલે કે એના બચ્ચા છે, કે જ્યારે એવો સમય છે કે ગ્રીષ્મ ઋતુ છે કે ભાઈ ઉનાળો છે મે મહિનાથી લઈ અને ઓગસ્ટ મહિના સુધી કે જ્યારે ફૂલનો રસ મળવો અશક્ય છે અથવા જૂજ માત્રામાં મળે છે, ત્યારે એ ગાળા દરમિયાન જે રાણી એ ઈંડા દીધા છે, જે બચ્ચા જન્મવાના છે, જે મોટા થવાના, એ શું ખાશે એનો વિચાર કરી આ મધમાખી મધ તૈયાર કરે છે.
હમ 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 અચ્છા, પછી આ દૂધ અને મધમાં એવું છે કે એનો આમ અનુમાન નથી, કેટલા પશુ છે એની માત્રા કરતા વધુ દૂધ આવે છે અને ઉત્પાદક છે મધમાં એના કરતા વધુ આવે છે. કે દૂધનું કેમ મધનો વરસાદ તો થતો નથી અને ભાવમાં કઈ મેળ પડતો નથી, આવું કેવું છે?
જો બીઝી શબ્દ જ બી ઉપરથી હોય છે, બી ફોર બીઝી.
હમ
પૃથ્વી ઉપર આ એક જ એવું જીવ છે કે જીવેથી લઈને મૃત્યુ પામે ત્યાં લગી ચોવીસ કલાક કામ કરે છે.
કામ કરો.
એનું સાચું કામ એમ કહીને તો દિવસ કરતા રાતનું જાજુ છે.
હમ
એ રાત્રે શું કરે છે કે દિવસ દરમિયાન જે ફૂલનો રસ ચૂસી આવી હોય એ એક માખીના મોઢામાંથી બીજીના, બીજીમાંથી ત્રીજીના, આમ કમસે કમ સો માખીના મોઢામાંથી એ ટીપું પસાર થાય ત્યારે એની અંદર એંસી ટકા મોઇશ્ચર હોય કે પાણી સ્વરૂપ હોય એ દૂર થાય અને વીસ ટકા મધુ પદાર્થ જે ચયાપચયની ક્રિયાથી એમાં એન્ઝાઇમ, વિટામિન, ઘણા બધા ખનિજ તત્વો એની લાળ ગ્રંથિના કારણે ભળે અને પછી પૂડામાં મૂકે અને એકવાર એ મૂકી દે પછી જોવે એ ઘટ, એનું જે મોઇશ્ચર છે વીસથી ઓછું થઈ ગયું છે ત્યાર પછી મીણનું સીલ મારે છે અને આ રીતે તૈયાર કરે છે.
હમ અચ્છા.
એટલે જો એને ફૂલનો રસ સતત મળ્યા રાખશે તો એ સતત કામ કરે છે.
હમ
આ કોઈ એક મિનિટ માટે આને થાક અનુભવતી નથી. એટલે એને બહારની માત્રા ઉપર જાય છે કે બહારે જો સારું વાતાવરણ છે એને એને ગમતું અને એને ભાવતું અને પૂરી માત્રામાં ફૂલ મળે છે, તો તમે ધાર્યું કરતા વધારે મધ એમાં મેળવી શકો છો. એટલે એની જે મધની અલગ અલગ પરિભાષા, કેમ કે કોઈ એમ કે હું આટલું મધ કાઢી લઉં છું, કોઈ આમ આટલું કાઢી લઉં છું, એ ડિફરન્સ આના કારણે આવે છે. અને જેમ કે આ રાઈનું મધ છે, સૌથી વધારે જો ભારતમાં થતું હોય ને તો એ રાઈનું, જેને આપણે મસ્ટર્ડ કહીએ, રાયડો કહીએ, એ જે પીળા કલરનું આખું ખેતર થઈ જાય છે.
હમ હમ હમ
એમાં શું છે કે મધમાખીને એમ કહેવાય ને કે દર એક મિનિટે ત્રણ વાર એની આવવા જવાની ક્રિયા થઈ જાય છે, તો એટલી વાર એ ટીપા લઈ આવે છે.
હમ
તો એ સવારે માની લ્યો સાત વાગ્યાથી એનું સૂર્યાસ્ત થાય, સૂર્યોદય થાય એટલે કામ કરવાનું ચાલુ કરે અને લગભગ સાંજના ચાર કે પાંચ વાગ્યા લગી સતત કામ કર્યા રાખે, તો તમે ધાર્યા કરતા એ અનહદ મધ તૈયાર એમાં કરી શકે છે. એટલે સૌથી વધારે પ્રોડક્શન થાય છે.
અચ્છા, પણ તો ઘાલમેલનો વિષય છે કે નથી આમાં?
એટલે એમાં એવું છે, જો મધમાખી તો ઓરિજિનલ વસ્તુ આપે છે, પછીનું હાથ એકવાર આ બોટલમાં ભરાઈ ગયું પછીનું એ માણસ આગળ આવી જાય છે.
હમ અચ્છા,
માણસ ગમે એ કરી શકે, મધમાખીનું.
બરાબર. પણ હું તમને બીજું એ શું કહું કે આ માની લો કે આ આવી રીતે બધી આ આ વેરાયટી વાળા અલગ અલગ મધ છે, મધના પ્રકારો કે તમે હમ હમ
હા, જો હું એક જ વસ્તુ કહું, તમે જેવું ખાઓ એવું લોહી બને, આ વસ્તુમાં તમે માનો છો, સેમ મધમાખીમાં એ જ કુદરતે આપ્યું છે.
હા હા હમ
આખે આખી ચરક સંહિતામાં ચરક ઋષિએ કીધું છે, આપણી ખોરાક પ્રણાલી એવી ગોઠવી છે કે ઋતુને વિરુદ્ધ આપણે ખોરાક હંમેશા લેવાનો.
હમ અચ્છા,
જેમ કે હવે શિયાળો આવશે તો આપણો ખોરાક કેવો હોવો જોઈએ? કેવો ખોરાક હોવો જોઈએ? ગરમ ખોરાક હોવો જોઈએ, કારણ કે વાતાવરણ ઠંડુ છે.
ગરમ, ઠંડુ,
તો આખે આખી પાક પ્રણાલી, ત્યાર પછી બાગાયતી પાકો, આ બધા આ જ રીતે પાકે છે. જેમ કે હવે અત્યારે અજમો થશે, બરોબર, તો અજમાની પ્રકૃતિ ગરમ છે, બરોબર, તો એ અજમાનું મધ છે એ શિયાળામાં ઉત્તમ છે.
હમ ગરમ છે, હમ
તુલસી છે એનું મધ શિયાળામાં ઉત્તમ છે.
હમ
તો મધમાખીને જેવો ફૂલનો રસ ખાવા મળશે ને એવું એ મધ તૈયાર કરે છે. એમાં એમાં કોઈ ભેળસેળ કે કોઈ કેમિકલ કે કોઈ બીજી કોઈ એમાં વાત જ નથી.
તો આમાં કોઈ પ્રકાર પ્રકાર કશું નથી.
પ્રકાર તો એ, તમે દાખલા તરીકે મધમાખી અહીંથી, દાખલા તરીકે હું અત્યારે ગુજરાતમાં મધમાખી પાડું છું, આજે જ ખટારો ભરી અને સીધો જમ્મુ કાશ્મીર વહી જાઓ અને કેસરના બગીચામાં લગાડી દો, તો મધમાખીને ખાવા શું મળશે? કેસરના ફૂલ. સીધી વસ્તુ, કેસરનું મધ તૈયાર થશે.
તો ભાઈ
અહીંયાથી પેટી ઉપાડી હું દક્ષિણમાં વહી જાઉં, આ બધા શું કહેવાય કોફીના બગીચામાં, તો એને કોફીના ફૂલ ખાવા મળશે, કોફીનું મધ તૈયાર કરશે. આ રીતે મધ તૈયાર થઈ શકે.
મને કેમ ખબર પડશે કે આ નકલી છે કે અસલી છે?
જો એની પાછળ જે
કેમ કે હું ડીમાર્ટમાં લેવા જાઉં કે કોઈ બી મોલમાં લેવા જાઉં તો મારી પાસે મશીન તો નથી કે હું ચેક કરીશ, મને ખબર પડશે.
જો પેલી વસ્તુ ઓરિજિનલ મધ છે ને, જેમ કે આ રાઈનું મધ છે, તમે જોઈ શકો છો કે તમને એમ જ લાગશે કે આમાં થીનું ઘી જામેલું છે, બરાબર, પણ આ ખરેખર આ જ્યારે અમે કાઢ્યું હતું ત્યારે આવું લિક્વિડ સ્વરૂપમાં જ હતું, બરાબર, આ સેમ આ જ સ્વરૂપમાં હતું.
હમ હા, તો જામેલું. હમ હમ
પણ જેવો શિયાળો આવે એટલે આમાં ગ્લુકોઝ ને બીજા પદાર્થો વધારે હોવાના કારણે એ કુદરતી રીતે જામી જાય છે. જેમ કે આપણે જોયું હશે કે શિયાળામાં આપણે નોર્મલ લિક્વિડ ઘી હોય એ થીનું થઈ જાય, સેમ આમાં એ જ થઈ જાય.
જામ છે, હા.
પણ આની નિશાની એટલી કે આને ત્રણ દિવસ ખુલ્લા તડકામાં રાખીશ એટલે પાછું હતું એવું આવું લિક્વિડ થઈ જશે.
અચ્છા.
આ એની પેલી નિશાની કે જો કોઈ ભેળસેળ વાળું મધ હશે અને એકવાર જામી જશે તો એ લિક્વિડ નહીં થાય, બરોબર.
અચ્છા.
બીજા નંબરમાં આને કોઈ કપડા ઉપર એનો ડાઘ પાડવામાં આવશે, બરોબર, તો એનો ડાઘ નહીં પડે, એમનો વહી જશે, લપસી જશે.
હમ. લપસી લપસી જાય. હમ.
કોઈ વ્હાઈટ કપડામાં પણ તમે ડાઘ પાડશો તો ડાઘ નહીં છૂટી જાય. જો એમાં બીજું કોર્ન સિરપ કે રાઈસ સિરપ કે ઘણી બધી ભેળસેળ કરવાની પદ્ધતિ અલગ અલગ છે, કોઈ હશે તો એમાં દેખાય આવશે, બરોબર.
હમ.
આવી રીતે જે ઘરેલું નુસ્ખા છે એના આધારે આપણે નક્કી કરી શકીએ કે આ મધ ઓરિજિનલ છે. અને બાકી તો તમને ટેસ્ટમાં જ ખબર પડી જશે.
અચ્છા.
હા, એની કુદરતી મીઠાશ સૌથી વધારે હોય, તમને ખાંડ કરતા પણ વધારે મીઠું લાગે.
એમ એમ.
હા,
પછી આ મધ છે એ મધ ને ઉછેર સાથે બીજા બીજા શું છે? માની લે બીજી શું છે આ અંદર માની લો કે એક?
મધમાખી આગળથી આપણે પાંચ વસ્તુ લઈ શકીએ.
હા.
એક તો મધ થઈ ગયું, બરોબર.
હા.
બીજા નંબરમાં બી પોલન, જે એના બચ્ચાનો ખોરાક છે, બરોબર.
હમ. હમ.
આ પણ સારામાં સારું આપણે બે ગુજરાતની અંદર બે પ્રકારના પોલન લઈ શકાય. એક આ મસ્ટર્ડ એટલે કે રાયડાનું પોલન છે, રાઈના ખેતરમાં જે આખું પીળું ખેતર હોય, અને બીજું સોમનાથ બાજુ આપણે સૌથી વધારે નારિયેલી થાય છે, તો એમાં આ બી પોલન લઈ શકાય.
હમ.
આ સૌથી કિંમતી પદાર્થ છે જે નાના બાળકો છે કે જેને શક્તિનું પ્રમાણ નબળું છે, નબળો વીકનેસ છે એ છે, પછી મોટી ઉંમરના છે જેને હાર્ટની તકલીફ છે, બરોબર. ત્યાર પછી કોઈને ખંજવાળ બહુ આવે છે શરીરમાં, આવા આવા જે ડિસીઝ છે એમાં આ ઉત્તમ કામ કરે, કારણ કે આની અંદર તમામ પ્રકારના વિટામિન એન્ઝાઇમ ઇઝીલી મળી જાય છે.
અચ્છા.
તો જો આ માણસો બીજે ક્યાંયથી નહીં મેળવી શકે, માત્ર ને માત્ર મધમાખી પાસેથી જ મેળવી શકે છે. તો એક આ છે. ત્યાર પછી આવી રીતે કોમના સ્વરૂપમાં પણ મધ લઈ શકાય છે. આ અમે માત્ર ને માત્ર આ પ્લાસ્ટિકનું એક કન્ટેનર અમે મધમાખીને આપી દઈ, આખે આખા આવા બાર પીસ હોય એ પૂડાની અંદર ગોઠવવામાં આવે. પેલા સૌથી પહેલા એ આખે આખું મીણનું આ આખે આખું લેયર તૈયાર કરશે, જ્યાં તમને જાડાઈ દેખાય એટલી, અને પછી એની અંદર મધ ભરશે અને પછી પાછું મીણનું સીલ મારશે.
હમ. અચ્છા.
તો આવી રીતે કોમ કોઈને ડાઉટ છે કે ભાઈ આ બોટલની અંદર તો ભાઈ મધમાખીએ તો મધ ઓરિજિનલ આપ્યું છે, પણ પછી માણસ દ્વારા ગમે એ ભેળસેળ થઈ શકે, પણ આ કોઈ કાળે કોઈ લેબોરેટરીમાં કે કોઈ માણસથી આવી રીતે પૂડો બની શકે નહીં, આ શક્ય નથી.
થઈ શકે. અચ્છા.
આની અંદર કોઈ મધ ભરી અને આવું સીલ મારી શકે એવું કોઈ મશીન નથી બની શક્યું કે કોઈ માણસથી આ કારીગર એનો થઈ ગયા. આ માત્ર ને માત્ર મધમાખી જ કરી શકે. તો આ એક માધ્યમ છે એને પારખવાનું કે આ ઓરિજિનલ જ છે.
અચ્છા.
ત્યાર પછી પ્રોપોલિસ મળે છે કે જે એન્ટીબાયોટિક દવાઓ બને છે.
હમ.
ત્યાર પછી આપણે જે વોટરપ્રૂફ દોરા બને છે, બરોબર.
હમ.
આ બધી દવાઓમાં જે મધમાખીનું પ્રોપોલિસ છે એ વપરાય છે. ત્યાર પછી રોયલ જેલી મેળવી શકાય છે કે જેમાં સારામાં સારું કેલ્શિયમ છે, બરોબર. ત્યાર પછી સૌથી કિંમતી પદાર્થ મધમાખીનો ડંખ છે, જે એનું ઝેર છે.
હમ.
જે આર્થડાઇઝ નામનો જે રોગ છે, જેને આપણે સંધિનો વા કહીએ, વા ઘણા બધા પ્રકારના થાય, પણ આ વાની અંદર આ એક રામબાણ ઈલાજ છે.
હમ
જો મધમાખીનો એ ડાયરેક્ટ એનું ઝેર એને કરડાવવામાં આવે મધમાખી, તો વા મટી જાય છે.
હમ હમ
અને મેં લગભગ અત્યારે લગીમાં જામનગરમાં કહું તો ત્રણસો ચારસો જણાને આવી રીતે ડંખ મારી અને વા મટાડેલો છે.
તો ઓલી લાલ રહી જાય.
એ લાળની અંદર જ એ પોટલી છે. એ લાળ એટલે એ શું છે કે મધમાખી જેવો ડંખ મારે, એ ડંખ ક્યારે મારે છે?
હા, એ તો
પેલા તો એ એક બહુ સરસ પ્રશ્ન છે કે મધમાખી ડંખ શા માટે મારે છે?
હમ હમ
કુદરતે એને એક રક્ષણ માટેનું છેલ્લું હથિયાર આપ્યું છે.
હમ
આ પૃથ્વી ઉપર કોઈને મરવું પસંદ નથી, ચાહે માણસ હોય કે માખી હોય.
હમ
એ એટલા માટે ડંખ મારે છે કે એને એવું લાગે ભયનું વાતાવરણ કે આ મને ખરેખર નુકસાન કરવા આવ્યો છે, એટલે એ છેલ્લું હથિયાર એનું છોડી દે છે.
હમ હમ
અને તમે એવું સાંભળ્યું હશે કે પેલા એક માખી કરડી અને પછી આખો ઝુંડ આવી ગયો, બરાબર?
હા.
તો એની પાછળનું એક વૈજ્ઞાનિક કારણ છે. એને એક આખે આખું સિસ્ટમ ગોઠવેલી કે જેવો ડંખ મારે એની સાથે એક સ્મેલ છોડે છે.
હમ
એ સ્મેલ એના વર્કર, જે એના ભાઈ બહેન જેને કહી શકાય, એ સૂંઘી શકે છે અને એ દિશામાં એ એટેક કરે છે.
બીજા ભાઈ બધા.
એટલે તમે સાંભળ્યું હશે કે પેલા એક માખી કરડી અને પછી આખું ઝુંડ આવી ગયું.
હમ
એ એની પાછળનું કારણ આ છે. અને એ જેવી ડંખ મારે એ વધીને, કારણ કે એ ડંખ જ એની કરોડરજ્જુ છે, પેટ ફાટી જાય. પેટ ફાટેલો માણસ કેટલી વાર જીવે?
હમ હમ
પાંચ કે દસ મિનિટ. પાંચ દસ મિનિટમાં એ મૃત્યુ પામે છે. પણ એ જે ડંખની અંદર જ એમાં ઝેરની પોટલી હોય છે અને તમે એ ડંખને આમનામ બે ચાર મિનિટ માટે રહેવા દો એટલે એ ઝેર આપણા શરીરમાં ચડી જાય.
હમ સોજો થઈ જાય. બરાબર
પણ એ કામ આ કરી જાય છે, વા મટાડી દે.
બરાબર. પછી આ આ માની લો કોઈ ગુજરાતનો ખેડૂત આવું આ ધંધો કરવા માંગતો હોય તો આમાં રિસ્ક શું છે મેહુલ?
આમાં રિસ્ક તો કાંઈ છે નહીં. સરકારે ખૂબ પ્રોત્સાહન આપે છે. કોઈ ખેડૂત આ મધમાખીનો વ્યવસાય કરે, પહેલા એની પ્રાથમિક ટ્રેનિંગ લે તો પહેલા વર્ષે દસ પેટીની સબસિડી આપે છે અને બીજા વર્ષે ચાલીસ પેટી, એમ કુલ પચાસ પેટીની તો ગુજરાત સરકાર સબસિડી આપે છે.
હમ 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 અચ્છા.
હા, મધ ઉપર કોઈ જીએસટી લાગતો નથી, આ ટેક્સ ફ્રી છે આજીવન, કારણ કે એક ઔષધ છે, એક સારું કામ કરી છે, તો સરકાર તરફથી ઘણા બધા પ્રોત્સાહન છે.
હમ હમ
ત્યાર પછી જો એ મેં કીધું એમ સ્ટાર્ટિંગમાં તમને કીધું એમ કે જો એ ઓર્ગેનિક ખેતી કરતો હોય કે જેમાં રાસાયણિક ખાતરનો ઓછો ઉપયોગ કરે છે, દવા ઓછી ટાંકે છે અને એના ખેતરની અંદર ખાસ કરીને આ નાના નાના ફૂલના ઝાડ વાવી દઈએ અથવા તો વેલાવાળા શાકભાજી છે ઋતુ પ્રમાણે, કારણ કે મધમાખીને સતત જોઈએ કઈ એક પાકમાં એનું આખું વર્ષ નહીં નીકળી જાય, તો આવી રીતે એ કંઈક કંઈક વાવ્યા રાખે તો એનો ઉછેર કરી શકે છે.
હમ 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 એને પેટી માટે ને માખી માટેનો કોઈ ખર્ચ થાય, કેટલો થાય?
જો એક પેટી ને ચાર હજાર રૂપિયાની આવે છે, એમાં પચાસ ટકાથી લઈને પંચાવન ટકા સબસિડી સરકાર આપે છે, એટલે કે લગભગ બે હજાર રૂપિયાની આસપાસ સબસિડી મળી જાય છે.
હમ
એને આખી પ્રોસેસ કરવાની હોય છે, સરકારી પ્રોસેસ છે, ફોર્મ ભરવું, વિઝિટમાં આવે, એ ટ્રેનિંગ લેવી એ, અને ત્યાર પછી એના ખાતામાં પૈસા આવતા હોય, આ રીતેની પ્રોસેસ છે.
હમ
અને જો એ દસ પેટી એક વર્ષ સક્સેસફુલ પાડે તો બીજા બીજા વર્ષે એ ચાલીસ પેટી માટે એ એપ્લાય કરી શકે. આ રીતે સરકાર તરફથી એને પ્રોત્સાહન આપવામાં આવે.
માખી માખીનો કઈ રીતે માખી મળે કે?
માખી તો જે દાખલા તરીકે હું મધમાખી ઉછેરક છું, મારા આગળ હું બી બ્રીડર છું, મને સરકાર તરફથી મધમાખીની પ્રોડક્શન કરવા માટેની પરવાનગી આપેલી છે. તો કોઈ આવા ખેડૂત આવે તો એને હું એ મધમાખીની પ્રોપર ટ્રેનિંગ આપી, બરોબર, એને જે અમારું ફાર્મ હોય ત્યાં એ જઈ શકે અને શીખે અને પછી એને પેટી આપી દે.
માખી એમાં આવી જાય
માખી સાથે જ ચાર હજાર રૂપિયામાં માખી સાથે જ.
પછી કરી શકે.
હા, પછી અનુભવના આધારે કામ કરી શકે.
બરાબર. પછી વરસાદ, ચોમાસું, શિયાળા અને ઋતુઓમાં કઈ અસર થાય?
જો વરસાદમાં ખાસ કરીને જે મેં કીધું એમ મે મહિનાથી લઈ અને જ્યાં લગી પાછા ફૂલ ન આવે, એટલે કે સપ્ટેમ્બર ઓક્ટોબર લગી, ત્યારે લગી આનો રેસ્ટ પીરિયડ છે, ત્યારે એને સાચવવાની હોય.
હમ
જો આપણે મધ તો એનું આપણે લઈ લીધું છે, તો કાં તો આપણે એને મધ એને આપણે જેમ આપણે લીંબુ શરબત બનાવી એમ મધનું શરબત બનાવીને આપી શકીએ, અથવા એ નથી આપી શકતા તો આપણે જેમ લીંબુ શરબતમાં કેમ ખાંડનો ઉપયોગ કરીને આપીએ એમ એની ખાંડનું પાણી આપી શકીએ છીએ.
હમ હમ હમ
એટલું એમાં મધમાખી અગર ગુણ છે એ ક્યારેય ખાંડનું મધ નથી બનાવતું, એ એનું જરૂર પૂરતું ખાઈ જાય અને બાકી છોડી દે.
નહીં,
એક બાજુ માની લ્યો ફૂલ, એક એક ખેતર એવું છે કે જ્યાં પુષ્કળ ફૂલ છે, બરોબર, અને બાજુમાં આપણે આખે આખા એમ કહેવાય ને લીંબુ શરબત જેવા મોટા શરબતના બેરલ ભરીને ખાંડના મૂકી દે તો એક માખી એમાં નહીં જાય, એ ફૂલનો રસ જ જશે.
બરાબર. તમે તમે શું ભાવમાં વેચો મેહુલભાઈ? શું ભાવ?
પાંચસો રૂપિયાનું કિલો.
બરાબર. કેટલું ઉત્પાદન કરો?
વર્ષે મારે વીસેક ટન જેટલું ઉત્પાદન થાય છે.
અચ્છા. કેટલા વર્ષથી ધંધો કરો છો?
આ મારું પંદરમું વર્ષ ચાલુ થશે.
અચ્છા. અને ગુજરાતમાં આવી આ જે બિઝનેસની અંદર કઈ અપડેટ આવ્યું છે સમય પ્રમાણે?
સમય પ્રમાણે ઘણા બધા અપડેટ આવ્યા છે.
હમ
પેટી પાડવાની પદ્ધતિ પણ ફેરી છે કે જેમ કે પેલા આપણે સિંગલ લેયર પેટી પાડતા, હવે એમાં આવી રીતે બે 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 લેયરની પેટી પાડી આવી રીતે હનીકોમ કાઢી શકાય કે આપણે લોકોને ભરોસો જ નથી, બરોબર, કે આ બોટલની અંદર શું છે એમને ખબર જ નથી.
હમ હમ વિશ્વસનીયતા આપીએ. હમ
આમાં તમે તલ લખ્યું છે, ખરેખર તલનું જ મધ છે કે તલનું એસેન્સ છે, બરોબર, તો એનો છેલ્લો વિકલ્પ છે, આમાં કોઈ શંકાને સ્થાન જ નથી.
હમ હમ હમ
તો આ રીતે આદર્શ બિઝનેસ કરી શકાય.
અચ્છા. કેસરની ખેતીમાં જે આપણે જે કેસર કેરી છે અને આપણે પેલું કેસર જમ્મુ કાશ્મીર વાળું છે, એ બેમાં બે ના મધ આવે છે?
જો કેસર છે ને એ કેસરના ફૂલ એટલી માત્રામાં નથી થતા કે આમ પુષ્કળ મધ તૈયાર.
અચ્છા, એટલામાં નથી.
હા, પણ જ્યારે કેસર જ્યારે પાક થયો એની આસપાસ બીજા ફૂલે કેટલા હોય છે, જેમ કે અહીંયા એનું અકેશિયા કહે છે, બાવળ કહે છે, ત્યાર પછી અહીંયા સફરજનના બગીચા હોય, તો એ બધાયનું મિક્સ જ ફ્લોરા આવે.
હમ હા હા હમ
એમ પ્યોર નો કહે કે આમાં કેસરનું જ મધ આવ્યું છે.
અચ્છા.
માખી બધી બેઠી હોય તો એનો બધોય સ્વાદ આવે, પણ કેસરનું ટોન આવે, સ્વાદ આવે, એની એના પોલનથી લઈ એની બધી એમાં મીઠાશ બધું આવે ખરા.
હમ અચ્છા, બરાબર.
અને જ્યારે કેરી છે તો કેરીમાં તો શું છે, માંજર બહુ ઝીણા હોય છે, તો આ ઇટાલિયન મધમાખી એમાં ઓછી કામ કરે છે, પણ જે બીજી માખી છે, જે ડંખ રહિત માખી છે, એમાં આરામથી બેસી શકે.
તો તો આમાં બીજી કોઈ માખી ને એવું છે?
માખીની આમ તો પૃથ્વી પર વીસ હજાર પ્રકારની માખી છે, એમાં પાંચ પ્રકારની માખી એવી છે કે મધ તૈયાર કરે છે, બરોબર.
હમ
એમાંની આ ઇટાલિયન મધમાખી છે કે જેને આપણે સરળતાથી પાડી શકાય છે.
અચ્છા.
બાકીની બધી મધમાખીને પૂડામાં, ટૂંકમાં પેટીમાં પાડવી શક્ય નથી, ઝાડવે પાડવી.
આપણે અમારે ત્યાં ઓલા એપાર્ટમેન્ટમાં ઓલી લાંબી લાંબી ને ઝીણી બહુ આમ બહુ કડક એમ આપણે ગુસ્સે થઈ જાય એકદમ.
હા હા હા, એ જે ત્રાટક માખી ગઈ કે જે હંમેશા હાઈટ ઉપર જ પૂડો બનાવે, એનો પૂડો હંમેશા હાઈટ ઉપર હોય.
હા હા
તો એ માખી એ સેમ એની થિયરી આ જ છે, મધ ભેગું કરવું, પોલિનેશન કરવું, પણ એની અંદર ઝેરનું પ્રમાણ બહુ વધારે છે.
હમ, હા
તો એ સાત આઠ માખી કરડી જાય તો એનું આખે આખું શ્વસન તંત્ર માણસનું ફૂલાઈ જાય છે અને માણસ મરી જાય.
હા
બાકી એને છંછેડો નહીં તો એ કરડવા રાજી નથી, એ કરડતી નથી.
અચ્છા. નહીં, બરાબર.
ના
પછી આમાં ટ્રેન્ડ વગરના લોકો કેટલા નુકસાન કરે છે? માની લો કે આડેધડ તમે મધ ઉછેર કરશો તો શું?
ના, એ તો એ તો બી કીપર નહીં, બી કિલર જેવું થઈ જશે.
અચ્છા.
સમજી ગયા? મધમાખી ઉછેરક નહીં, મારણ મારણ કેન્દ્ર જેવું થઈ જશે.
હા
એનો કોઈ મતલબ નથી. આજે તમે ગાડી લીધી હોય તો ગાડી પેલા હકલતા તો આવડવી જોઈએ, તો તમે તમે એમને ગાડી લઈ ગયો તો કઈ પ્રશ્ન નથી, તો એનો કોઈ મતલબ નથી.
હા નહીં. બરાબર. તમારો મધ ક્યાં ક્યાં જાય છે ભારતમાં?
આખા ભારતમાં બધે, નીચે દક્ષિણથી લઈ જમ્મુ કાશ્મીર બધે.
એમ કઈ રીતે વ્યવસ્થા કઈ રીતે?
ડાયરેક્ટ બી ટુ સી જેને કહેવાય કે અમે માઉથ ટુ માઉથ પબ્લિસિટીમાં માની છીએ કે એક માણસ લઈ ગયો હોય એ કહે કે ના, ખરેખર સારું મધ છે, આમાં કોઈ એસેન્સ નથી, ભેળસેળ નથી, એ જે કેવું જે કહે છે એવું જ મધ છે, એ રીતે આનો પ્રચાર થયો છે.
હમ, હમ.
અને એ રીતે અમે કોઈ કુરિયરની મદદથી કોઈને જોતું હોય કે ડાયરેક્ટ જામનગર હોય તો અમારા ઘરે અથવા ગોડાઉન આવીને લઈ જાય, ફાર્મ ઉપર લઈ જાય, આ રીતે કરી છે.
અચ્છા. અ, હાલને તકે તમને આમાં અ, સરકારનો કોઈ પાછો રવૈયો બદલાણો કે સહાય હતી ઈ જ છે કે?
ના ના, સરકાર તો હવે તો જે ખાદી ગ્રામ ઉદ્યોગ છે એ ટ્રેનિંગ લે એની સાથે દસ પેટી ત્યાં સ્થળ ઉપર જ, ટૂંકમાં એની જે વ્યવસ્થા છે ત્યાં જ આપી દે.
અચ્છા
હા, સરકારનું પ્રોત્સાહન વધ્યું છે.
અચ્છા
હા, કે વધુમાં વધુ ખેડૂતો આ તરફ આકર્ષક થાય, પણ વાત એ છે કે કુદરતી ખેતી કરે.
ઓકે. તો આ મેહુલભાઈ છે. મેં આમ તો એકાદી સ્ટોરી કરેલી છે મધ વિશેની, પણ મને એવું લાગ્યું કે એ શિક્ષક છે અને અનુભવી છે અને એમની ડેપ્થ છે બીજા કરતા કંઈક અલગ છે. આ મધમાખી અને મધમાખીનો ઉછેર કેવો કરવો, કઈ રીતે કરવો, કેટલો બેનિફિટ રહે, એના માટેનો આખો કન્સેપ્ટ તમે જોજો, જાણજો. તમને કંઈ લાગે તો કોમેન્ટમાં લખજો. મેં એમની સંસ- જે કંઈ આ મધ હની છે આખું ઉત્પાદન, એમના નંબર, એમનો કોન્ટેક્ટ નંબર બધું આપ્યું છે. તમને ક્વેરી લાગે તો ક્યારેક ફોન બી કરવો છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.